તો Gandhinagarના સરગાસણમાં આગનો બનાવ સામે આવ્યો છે. સરગાસણના એમકેસી હાઉસમાં આગની ઘટના ઘટી છે. એમકેસી હાઉસ બિલ્ડિંગના બીજા માળે આગ લાગી છે. આગના પગલે ફાયરની પાંચ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો ધુમાડાના ગોટે ગોટા જોવા મળે છે. લોકો ઉમટી આવ્યા હતા. અફરાતફરીનો માહોલ સર્જાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, જે આગની ઘટના સામે આવી છે, હાલ શું સ્થિતિ છે?
બંસી, હાલ જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે ને તેના બીજા માળે આગ લાગી છે. હાલ તો નજીકમાં જ ફાયર બ્રિગેડનો જે સ્ટાફ હતો તે પાંચ વાહનો સાથે ત્યાં પહોંચી ચૂક્યો છે અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યું છે. સદનસીબે હાલ હજી કોઈ ફસાયેલું હોય તેવી માહિતી નથી મળી, પરંતુ ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ જે છે તે તપાસ કરી રહ્યો છે કે કોમ્પ્લેક્સમાં કોઈ પણ ઠેકાણે કોઈ ફસાયેલું છે કે નહીં. એટલે હાલ ફાયર બ્રિગેડની પ્રાથમિકતા આગ ઉપર વહેલામાં વહેલી તકે કાબુ મેળવવાની છે. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો શાળામાં